શ્લોક 42થી 43. ઇન્દ્રિયાણી પરાણ્યાહુરિન્દ્રિયેભ્યઃ પરં મનઃ મનસસ્તુ પરા બુદ્ધિર્યો બુદ્ધેઃ પરતસ્તુ સઃ. 42. શબ્દાર્થ: ઇન્દ્રિયાણી ઇન્દ્રિયોને, પરાણી શ્રેષ્ઠ, આહુ કહેવાય છે, ઇન્દ્રિયેભ્ય ઇન્દ્રિયોથી વધારે, પરમ શ્રેષ્ઠ, મન મન, મનસ મનથી વધારે, તું પણ, પરા શ્રેષ્ઠ, બુદ્ધિ બુદ્ધિ, ય જે, બુદ્ધે બુદ્ધિથી વધુ, પરત શ્રેષ્ઠ, તુ પરંતુ, સ તે આત્મા. અર્થાત સ્થૂળ શરીર કરતાં ઇન્દ્રિયો ચડિયાતી છે અને ઇન્દ્રિયો કરતાં મન અધિક શ્રેષ્ઠ છે. મનથી અધિક શ્રેષ્ઠ બુદ્ધિ છે અને બુદ્ધિથી પણ શ્રેષ્ઠતર આત્મા છે. વૃત્તવર્ણન. નિમ્ન તત્વ ઉચ્ચ તત્વથી નિયંત્રિત થાય છે. શ્રીકૃષ્ણ આપણને ભગવાન દ્વારા પ્રદત્ત સાધનોનું શ્રેષ્ઠતાની દૃષ્ટિએ વર્ગીકરણ કરે છે. તેઓ વર્ણન કરતાં કહે છે કે શરીર સ્થૂળ તત્વોનું બનેલું છે, તેનાથી શ્રેષ્ઠતર પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, જે સ્વાદ, સ્પર્શ, દૃશ્ય, ગંધ અને ધ્વનિને ગ્રહણ કરે છે. ઇન્દ્રિયોથી શ્રેષ્ઠ મન છે. મન કરતાં બુદ્ધિ તેની વિવેક શક્તિને કારણે અધિક શ્રેષ્ઠ છે, પરંતુ બુદ્ધિથી પણ અધિક શ્રેષ્ઠ અને પરે દિવ્ય આત્મા છે. આ અધ્યાયના અંતિમ શ્લોકમાં સ્પષ્ટ કર્યા મુજબ, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિની શ્રેષ્ઠતાના આ અનુક્રમના જ્ઞાનનો ઉપયોગ કામને મૂળથી નાબૂદ કરવા માટે કરી શકાય. શ્લોક 43. એવં બુદ્ધેઃ પરં બુદ્ધ્વા સંસ્તભ્યાત્માનમાત્મના જહિ શત્રુ મહાબાહો કામરૂપ દુરાસદમ. 43. શબ્દાર્થ: એવં આ રીતે, બુદ્ધે બુદ્ધિથી, પરમ શ્રેષ્ઠ, બુદ્ધવા જાણીને, સંસ્તભ્ય સ્થિર કરીને, આત્માનમ ઇન્દ્રિય, મન, બુદ્ધિ, આત્મના આત્મા દ્વારા, જહી વધ કરવો, શત્રુમ શત્રુને, મહાબાહો બળવાન ભુજાઓવાળા, કામરૂપમુ કામરૂપી, દુરાસદમ દુર્જય. અર્થાત હે મહાબાહુ અર્જુન, આ પ્રમાણે આત્માને ભૌતિક બુદ્ધિથી અધિક શ્રેષ્ઠ જાણીને સ્વ ઇન્દ્રિય, મન અને બુદ્ધિ ને સ્વ આત્માની શક્તિ દ્વારા વશમાં રાખીને કામ નામના આ દુર્જેય શત્રુનો વધ કર.
વૃત્ત વર્ણન. ઉપસંહાર કરતા શ્રી કૃષ્ણ ભાર મૂકે છે કે આપણે સ્વનું જ્ઞાન મેળવીને આ કામ નામના શત્રુનો વધ કરવો જોઈએ. કારણ કે આત્મા ભગવાનનો અંશ છે, તેથી તે પ્રાકૃતિક રીતે દિવ્ય છે. આથી જે દિવ્યાનંદ માટે એ ઉત્કંઠા સેવે છે તે કેવળ દિવ્ય વિષયથી જ પ્રાપ્ત થશે, જ્યારે સંસારના બધા વિષયોમાં એક છે. આ માયિક વિષયો કદાપી આત્માની જન્મગત મહેચ્છાને પૂર્ણ કરી શકશે નહીં અને તેથી જ તેમના અંગે કામનાઓ ઉત્પન્ન કરવી નિરર્થક છે. આપણે બુદ્ધિને આ પ્રમાણે ક્રિયાશીલ કરીને કેળવવી જોઈએ અને પશ્ચાત તેનો ઉપયોગ મન અને ઇન્દ્રિયોને નિયંત્રિત કરવા કરવો જોઈએ. આ વિષય કઠોપનિષદમાં એક રથના પ્રતીક દ્વારા અતિ સુંદર રીતે વર્ણવવામાં આવ્યો છે. આત્માન રથીન વિદ્ધિ શરીરે રથમેવ તુ બુદ્ધિ તુ સારથિં વિદ્ધિ મનઃ પ્રગ્રહમેવ ચ ઇન્દ્રિયાણી હયાનાહુર્વિષયાસ્તેષુ ગોચરાન આત્મેન્દ્રિયમનોયુક્ત ભોક્તેત્યાહુર્મનીષિણ 1.3.3-4. ઉપનિષદ કહે છે કે એક રથ છે, જેને પાંચ ઘોડાઓ ખેંચી રહ્યા છે. ઘોડાઓના મુખ પર લગામ બાંધેલી છે, જે સારથીના હાથમાં છે. પ્રવાસી રથના પાછળના ભાગમાં બેઠો છે. વાસ્તવમાં, પ્રવાસીએ સારથીને સૂચના આપવી જોઈએ, જે એ પ્રમાણે લગામનું નિયંત્રણ કરે અને ઘોડાઓને ઉચિત દિશામાં જવા માટે માર્ગદર્શન આપે. પરંતુ અહીં પ્રવાસી નિદ્રાધીન છે અને તેથી ઘોડાઓ સ્વયં નિયંત્રણ કરી રહ્યા છે. આ સાદૃશ્યમાં શરીર એ રથ છે, ઘોડાઓ પાંચ ઇન્દ્રિયો છે. ઘોડાઓના મુખમાં રહેલી લગામ એ મન છે, સારથી બુદ્ધિ છે અને પાછળ બેઠેલો પ્રવાસી એ શરીરમાં નિવાસ કરતો આત્મા છે. ઇન્દ્રિયો ઘોડાઓ સુખપ્રદ વિષયોની કામના કરે છે. મન લગામ ઇન્દ્રિયો ઘોડાઓ ને નિયંત્રિત કરવા અભ્યસ્ત નથી. બુદ્ધિ સારથી મનને લગામ આત્મસમર્પણ કરી દે છે. તેથી આ માયાબદ્ધ અવસ્થામાં સંમોહિત થયેલો આત્મા બુદ્ધિને ઉચિત દિશામાં જવા માટે નિર્દેશ કરતો નથી.
તેથી ઇન્દ્રિયો નિર્ણય લે છે કે સારથીએ કઈ દિશામાં જવું જોઈએ. આત્મા કાલ્પનિક રીતે ઇન્દ્રિયોના સુખોની અનુભૂતિ કરે છે, પરંતુ તે તેને તૃપ્ત કરતા નથી. રથમાં બેઠેલો આ આત્મા અનંત સમયથી આ માયિક જગતમાં ભ્રમણ કર્યા કરે છે. પરંતુ જો આત્મા તેની ઉચ્ચતર પ્રકૃતિ, દિવ્યતા પ્રત્યે જાગૃત થઈ જાય અને સક્રિય ભૂમિકા ભજવવાનો નિશ્ચય કરે તો તે બુદ્ધિને ઉચિત દિશામાં લઈ જઈ શકે. તત્પશ્ચાત બુદ્ધિ મન અને ઇન્દ્રિયોનું નિયમન કરશે અને રથ શાશ્વત કલ્યાણની દિશામાં ગતિમાન થશે. આ પ્રમાણે ઉચ્ચ સ્વ આત્મા દ્વારા નિમ્ન સ્વ ઇન્દ્રિય, મન અને બુદ્ધિનું નિયંત્રણ થવું જોઈએ.